Hello, friend.
જય માતાજી મિત્રો, આપણે નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે વહેલા ઉઠી ગયા છે, ચા પીને હવે ચાલ્યા છીએ ખેતરમાં ઓટો મારવા. એક એક સેલ્ફી લઈ રહી મિત્રો. આ છે અમારું ઘર. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આ બ્લોગ અમે પહેલો બ્લોગ બનાવીએ છીએ મિત્રો. આ છે અમારી ભેંસો. હવે વિજુભા સેતુ ખાવા માંડ્યા છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હવે અમે ચાલ્યા છે ખેતરમાં ઓટો મારવા. જો, આ છે અમારા ઘઉં. વિજુભા તમને ઘઉં બતાવશે. ઘઉં બતાવ્યા અને બીજું જ ખેતરમાં અમે બાજરી વાવી છે. બાજરીનો નજારો જોઈ લો મિત્રો. વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો. મેં ખેતરમાં ઓટો મારીને હવે પાછા ઘરે ચાલ્યા છીએ. બીજી પાછળ આવે છે અને પાછા પાછા ચાલે છે. એક વિના ઘઉં મેં વાટ્યા છે. તો બીજું ખેતરમાં ફરે છે. હવે અમે ઘરે આવી ગયા છીએ. આ છે અમારા નાના ભૈલું, જો જયેશ ભણે છે. વિજુભા અને વનરાજ બી મસ્તી કરે છે. હવે અમે ગામમાં જવાના છીએ. મારે કારીગર છે આવા સાધનના બધા. મિત્રો, વિડીયો લાઈક કરજો, શેર કમેન્ટ કરજો. અમે ગામમાં આવી ગયા છીએ અને બીજું જે મમરા લેવા માટે રીસાણા છે. આ છે મારું ગામનું ઘર. જોઈ લો મિત્રો, અમારે ગામનું ઘર છે. હનુમાન દાદાનું મંદિર છે. બીજા માતાજીનું શિકોતરમાનું છે. મિત્રો, અમે ચાલ્યા છીએ ઘરે પાછા. છે મારું રાનેર ગામ.
હવે અમે દુકાને આવી ગયા છીએ અને વિજુભાને સેવ મમરા લઈ આવીશું. સેવ મમરા લાવીને અમે ઘરે ચાલ્યા છીએ. ઘરે આવીને વિજુભા જમવા બેસી ગયા છે. જમીને હવે બે ભાઈ રમે છે. વિજુભા, વનરાજ બે ભાઈઓ મસ્તી કરે છે. મિત્રો, લાઈક, શેર, કોમેન્ટ કરજો. હવે અમે ચાલ્યા છીએ. ખાઈને અમે ભેંસો પાવા ગયા છીએ. ભેંસો પાવા જવાનું છે. હવે અમે ભેંસો પાવા આવી ગયા છીએ. બીજું ભેંસ લઈને આવે છે. અમે ભેંસને પાણી પાઈશું. બીજું બધા કામ કરે છે, ભેંસો પવરાવે છે અને ભેંસો પાઈને હવે અમે 3 વાગી જશે તો ચા અને બિસ્કીટ વનરાજ નાસ્તો કરે છે. મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર કરજો. લાઈક, કોમેન્ટ, વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી. મિત્રો, સપોર્ટ કરજો. Bye bye.